અંકલેશ્વરના મુલ્લાવાડમાં આવેલ હજરત સૈયદ અબ્દુલ હલીમ શાહ દાતાર ભંડારીની દરગાહ શરીફ ખાતે ગતરોજ દરગાહ ખાતે ચારસો બેતાલીસમાં વાર્ષિક ઉર્સ મુબારકની ઉજવણી નિમિત્તે પરંપરાગત રીતે રસ્મે પરચમની વિધિ પૂરી અકીદત સાથે અદા કરવામાં આવી હતી

અને આ પવિત્ર ધ્વજ ચઢાવ્યા બાદ જ દિવસોની ગણતરી શરૂ થાય છે આ પ્રસંગે દરગાહના સૈયદ અલી અલી ઇનામદાર તેમજ અન્ય સાદાતે ઇકરામ અને મોટી સંખ્યામાં અકીદતમંદો ઉપસ્થિત રહ્યા હતા વર્ષોથી ચાલી આવતી આ પરંપરા મુજબ ખાસ ધાર્મિક વિધિઓ સાથે દુઆઓ સાથે આ પવિત્ર ધ્વજને દરગાહના બુલંદ દરવાજાની ટોચ પર લહેરાવવામાં આવ્યો હતો

में साथ परचम मनाया जाता है जो तो परचम यहाँ पर लहरा रहा है ये यह, ये यहाँ के गाजी नसीब हाजी मंसूर अली साहब की सरपरस्ती के अंदर चलाया जाता है और बड़े धूमधाम से सैदना अब्दुल हरीफ सा दादा खंडा रहा का खुश मुबारक हिंदू मुस्लिम सब मिलकर मनाते हैं और इस मुबारक की खुशी के मौके पर सभी हिंदू मुसलमान भाई तो, इस को इस मौके पर सबको खास खास मुबारकबाद